Hello guys, good morning. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
સારું સારું.
જમવામાં શું હાલશે?
તું હોય ત્યાં સારું જ હોય ને.
એવું?
હા.
જમવામાં શું હાલશે?
હા.
જમવામાં જમવામાં જમવામાં
જમવામાં બધું હાલે.
પનીરનું શાક હાલશે ને?
હા.
પનીરનું શાક, પનીર પનીર પનીર.
જી કરી હાલે હે.
સારું, હમણાં બનાવી દઉં હો.
હા.
હમણાં બનાવી દઉં,
હા.
પછી આવજો જમવા.
હા, માં મારી ડાઈ દીકરી, મારી ડાઈ દીકરી છે આ. હાસી દીકરી આ છે મારે.
એમ?
હા. રસોઈ કરીને ખવડાવે એ હાસી દીકરી કહેવાય. ક્યાં ઓલ્યું આવે કોઈ ખબર કાઢવા?
એ વાત સાચી છે તમારી.
તો
હા
આને માથે પ્રેમ રાખવાનો મારે.
હા
હારે મારે દીકરી છે, અમારી દીકરીની જરૂર નથી, તમે આવત્યું નહીં.
હા, એ વાત સાચી છે. કઈ નહીં, હાલો આપણે જમવાનું બનાવી લઈ, પછી મળીએ. જો અમારે રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે બપોરનું, અને અમારા બા આવી ગયા છે ડાઇનિંગ ટેબલ ઉપર. બા, ભૂખ લાગી ગઈ ને?
ના ના.
તો કઈ જમવું?
હા.
ભૂખ લાગી ગઈ ને?
હા.
હાલો હમણાં તૈયાર કરી દઉં હો જમવાનું.
હા.
હવે અમારા બાને ભૂખ લાગી છે.
તને ક્યાં કેવું પડે?
એ વાત સાચી છે. મજા આવે ને અહીંયા?
ડાય છે તું તો.
મજા આવે ને અહીંયા?
હા.
જો બાને હવે જમવાનું તૈયાર કરવાનું છે. આજે અમારે મોડું થઈ ગયું.
આવી દીકરી તો ભાગવાળાને મળે.
હે?
અમે ભાગવાળા છે તે અમને આવી દીકરી મળે, બોલ.
હા, મારા ડાયા બા છે કા બા?
હા.
હાલો હમણાં જમવાનું આપી દઉં હો તમને.
હા.
ચલો હવે આપણે બાને હમણાં જમવાનું આપી દઈએ અને મળીએ પાછા આપણે. જો બા જમવા બેસી ગયા છે. આમાં બાને સીખંડ બહુ ભાવે નહીં બા? સીખંડ ભાવે ને?
હા.
તો પછી ચલો હવે આપણે જમી લઈએ અને મળીએ પાછા બાની હારે. હેલો ગાઈસ, જો બા બાર બેસી ગયા છે.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
શું કરો?
માળા કરાય, બીજું શું કરાય?
માળા કરાય.
હુવાય નહીં, હુવાય નહીં, દી નો હુવાય, એ ટેવ જ ન રખાય.
કા? મન તો નીંદર બહુ આવે બપોરે.
ભગવાનનું નામ લેવાય તો એ આડા આવે.
પણ મન તો બપોરે નીંદર બહુ આવે.
આપણા છોકરાઓનું આપણે આ બધીનું એ રક્ષણ કરે ભગવાન.
એવું?
હા
મન તો બપોરે નીંદર આવી જાય બા.
હા,
મન તો બપોરે નીંદર આવી જાય.
એ એવા સારા નહીં.
નહીં?
એટલા ભગવાનના નામ લે તો તારું કાયાનું કલ્યાણ થઈ જાય.
એવું?
હા,
હાલો, હવે કાલથી હુવાનું બંધ.
વાહ, બસ.
કાલથી બપોરે નહીં હુવાનું.
રાત આખી તો હુઈ દી પછી હુવાય કઈ
નો હુવાય કા? રાત આખી નીંદર નથી આવતી. નીંદર નથી આવતી સાંજે,
કા
એટલે બપોરે હુઈ જાવ.
કેમ નથી આવતી?
ખબર નહીં, રાતે નીંદર નથી આવતી.
આ દૂધ પી લેવાય તો નીંદર આવી જાય.
એવું?
હા, ગલાસ ભરે જમીન જમીન પછી ગલાસ ભરીને દૂધ પી લેવાય.
હવે આજ હવે એવું કરીશ, હવે એવું કરી સાંજે.
હા, તો આવી જાય નીંદર. જોઈજે.
હા, આ પાણી કેને ઢોળ્યું બધું બા?
પાણી તો હું મી આવી છે એ ધોયો પગ પગ ઓલા કરતી હોય, ટાઢા પગ ટાઢા કરતી હોય ત્યાં.
જો અહીંયા છે ને નળ છે, ત્યાં નળ છે ને ત્યાં બા ચાલુ કરી, હા, અને પગ ટાઢા કરતા હતા.
હા, આ ગરમી બહુ થાય ને એ પગ પાણી વાળા કરતી હોય સંપર્ણ.
એવું?
હા
બરાબર, સરસ. લ્યો, હાલો, હવે કંઈક રસોઈનું કરશું ને?
હા
કંઈક રસોઈનું કરશું ને હવે જમવાનું?
હા, રસોઈ કરવા
હા.
શું કરું? લહણ તે ફોલવું
ના
નાખો લહણ નથી નાખો.
ના, નહીં, લસણ નાખીએ પણ ફોલવાનું નથી હજી.
હા
લસણ તો નાખીએ હે પણ ફોલવાનું નથી.
હા, આથી ફોલી લેવાય.
હા, સારું ગઈશ, ચલો.
બધા માણસ રોજ ઘી ગર ખાતા હોય, આપણે કોઈ દી ખાઈ ઘી ગર?
શું શું ખાવાનું?
ઘી ગર.
ઘી ને ગર
હા
તમને ભાવે?
હા,
તો હવે ઘી ને ગર ખવડાવશું, બીજું હું?
તારે ખવાય, અમને ખવડાય, બીજાને ખવડાય. તું ખાતો અમને મજા આવે ને.
હું ખાવ તમને મજા આવે?
હા,
તો હવે એવું કરશું, બીજું હું?
થઈ પછી મા હોય દીકરીને હાર શીખામણ દે.
હા
હા, તારી માં અહીં ક્યાં આવે તને શીખામણ દેવા બિચારી?
હા, એટલે તમે મને દ્યો ને કા.
હા, તાર માના તો અહીં તેડાય
બરાબર છે. આવશે આવશે, એ કામમાં હોય ને નિરાતે આવશે.
નિરાતી કે દે.
આવશે નિરાતે બા. મેં કીધું હે કે બાને મળવું હે, તમે આવો એટલે કે હું નિરાતે આવીશ.
કયું ગામ?
ઉપલેટા.
ઉપલેટા. હા,
સારું હાલો, હવે હું રસોઈની તૈયારી કરી લઉં હો,
હા
પછી તમને બોલાવું અંદર.
હા હા બટા, હા
ચલો ગાઈસ, હવે આપણે રસોઈની તૈયારી કરવાની છે, તો આપણે રસોઈની તૈયારી કરી લઈ અને પાછા મળીએ. ચલો, બાને પાણી પીવું છે તો બાને પાણી આપી દઈએ. અલ્યો બા,
હા બટા, ઠંડુ છે. હા, મારી દીકરી, આખી દીકરી, આ સેવા કરે એ દીકરી હાસી હોય ને.
ઠંડુ પાણી. હા
બીજું ક્યાં દીકરી કાંઈ આવા દીકરીઓ તો છે.
હા,
બધા આ કૂતરા હળિયું કાઢે, આ બિચારા તૈયાર હોય ને એટલે હળિયું કાઢે.
એને પાણી બા આપણે પાઈએ છીએ, એને પાણી પાયું હોય આપણે. જો અહીંયા કોમન પ્લોટમાં બહુ બધા કૂતરા છે.
હા તો સારું.
સવારમાં છે ને એને પાણી ને આપણે બધું દઈએ હે ખાવાનું.
હા, એ આડું આવશે, બીજું કોઈ આડું નહીં આવે.
હા
આપણે ક્યાંક મોટા થવા જાવ ને રૂપિયા દેવા જઈ ઓલામાં, પણ આ જેવું એ કઈ નહીં ને કૂતરા જેવું.
હા,
ત્યાં મોટો ભાઈ થવા જાય, એનું નામ બોલાય એટલે સમજી.
સાચી વાત છે. હા, કૂતરામાં નામ બોલાય નહીં.
આ કૂતરાનું નામ બોલાય ને એનું કૂતરાનું ગાયનું કોઈ હંભારે નહીં.
સાચી વાત છે.
બોલ, માણસના બુદ્ધિ વહી ગઈ હાવ.
વહી ગઈ હતી.
હા,
જો બા માથું ભીનું કરી નાખ્યું. સારું ચલો ગાઈસ, લાઈક
અમારે મારે હાહુ બહુ હતા.
એવું.
કોક નીકળે નહીં કે આના રોટલો તો દેજા, એમની જાય માગવાવાળી નીકળે ને તો મારી હાહુ એમ કહેતા, રોટલો હોય તો દ્યો કે આના.
હા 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 હા,
હવે રીમીમાં એ વાત હો. હા,
સારું ચલો બા બાય કહી દ્યો,
બાય બાય,
લાઈક કરો એવું કયો, શેર કરો, બોલો શેર કરો.
લાઈટ કરો. અટાણે લાઈટ નો થાય.
એમ નહીં, એવું કયો શેર કરો, લાઈક કરો, આમ કહી દો, લાઈક કરો, લાઈક કરો, શેર કરો.
હા.